નમસ્કાર દર્શક મિત્રો, હું છું બ્રિજેશ દવે. આજે વિશેષ અહેવાલમાં વાત કરવી છે જળયાત્રાની. રથયાત્રા પૂર્વે એક પ્રસંગ એટલે કે તહેવાર જળયાત્રાના હોય છે અને જળયાત્રાથી જ રથયાત્રાની સમગ્ર જે છે તે પ્રસંગ ચાલુ થતો હોય છે. વાત કરીએ કે ભગવાન જગન્નાથની રથયાત્રા દર વર્ષે અમદાવાદમાં જગતનો નાથ એવા ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળતી હોય છે. બહેન સુભદ્રાજી, બળભદ્રજી સાથે જગન્નાથજી ભગવાન લોકો એટલે કે ભક્તોને દર્શન આપવા માટે ખુદ નગરચર્યાએ નીકળતા હોય છે. ત્યારે જળયાત્રાનું પણ એક વિશેષ મહત્ત્વ રહેલું છે. જળયાત્રાનું શું છે વિશેષ મહત્ત્વ, આવો જોઈએ જળયાત્રામાં કઈ રીતના જળયાત્રા સંપન્ન થતી હોય છે અને જળયાત્રાનું શું છે ખાસ મહત્ત્વ, આવો જોઈએ વિશેષ અહેવાલમાં.
જેટલું મહત્વ રથયાત્રાનું છે તેટલું જ મહત્વ જળયાત્રાનું પણ છે. જેઠ સુદ પૂનમે યોજાતી જળયાત્રાથી રથયાત્રાનો પ્રારંભ થાય છે. આ એકમાત્ર દિવસે જ ભગવાન ગણવેશ ધારણ કરે છે અને ભગવાનના ગણવેશના દર્શન કરવા મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટતા હોય છે. જળયાત્રા માટે ભગવાનના નિજ મંદિરથી સાબરમતી સોમનાથ ભૂદરના આરે કળશમાં પાણી ભરી ભગવાન ઉપર જળાભિષેક કરવામાં આવે છે. જેઠ સુદ પૂનમે યોજાય છે જળયાત્રા. રથયાત્રા પહેલાનો સૌથી મોટો પ્રસંગ એટલે જળયાત્રા. જળયાત્રામાં 108 કળશમાં પાણી ભરી લાવવામાં આવે છે. સાબરમતી સોમનાથ ભૂદરના આરેથી લવાય છે પાણી.
ભજન મંડળી, નાસિક ઢોલ, બેન્ડબાજા જોડાય છે જળયાત્રામાં. માથે માટલી લઈ બહેનો જળ ભરવા જાય છે. અષાઢી બીજે નીકળતી અમદાવાદની રથયાત્રા પણ જગવિખ્યાત છે. જગન્નાથપુરી બાદ અમદાવાદની રથયાત્રા સૌથી મોટી રથયાત્રા ગણાય છે. રથયાત્રા પહેલાં જળયાત્રા યોજાય છે અને તેનાથી રથયાત્રાના વિવિધ પ્રસંગોનું કાઉન્ટડાઉન શરૂ થાય છે. જળયાત્રામાં જગદીશ મંદિરથી વાજતે ગાજતે જળયાત્રાનો પ્રારંભ થાય છે. 108 કળશ, 108 રંગબેરંગી ધજા પતાકા, 18 ગજરાજ અખાડા પ્રસાદ ભરેલા કાવડ સાથે નીકળેલી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે.
રથયાત્રા પૂર્વે રહેલી જળયાત્રા એટલે કે આજનો જે પ્રસંગ છે, તહેવાર છે, ત્યારથી રથયાત્રાનો શુભારંભ થતો હોય છે. ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા હોય છે. અહીંયા વાત કરીશું, આજે જળયાત્રામાં વિશેષ અવસર મળ્યો છે, જળયાત્રામાં પણ આપ ભાગ લઈ રહ્યા છો, શું કહેશો?
આજે જળયાત્રામાં અમને અવસર મળ્યો, પણ એ અમારા ઘરનો પ્રસંગ હોય એવું લાગે છે. ભગવાન જગન્નાથ એટલે કે અમારું મોસાળ જ હોય એવું અમને લાગે છે. અને આ બધી બહેનો જે પાછળ કળશ લઈને ઊભી છે, પોતે દિલથી, તન મન ધનથી આમાં જોડાયેલી છે અને ખૂબ ઉત્સાહપૂર્વક બધી બહેનો રથયાત્રાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે.
ચોક્કસ વાત કરવામાં આવે કે જળયાત્રામાં પણ મોટી સંખ્યામાં ભક્તો જોડાતા હોય છે, દર્શનાર્થીઓ પણ જોડાતા હોય છે, ત્યારે શું કહેશો આજના દિવસે ખાસ કરીને જળયાત્રાનું શું વિશેષ મહત્વ આપની દ્રષ્ટિએ?
ભગવાન જગન્નાથ ભગવાનની જળયાત્રામાં ભગવાનના સાબરમતી નદીમાંથી જળ લઈએ છીએ અને એ જળનો ભગવાનને અભિષેક કરીએ છીએ અને ખૂબ જ અનેરો ભક્તોમાં આનંદ જોઈ રહ્યા છો. સવારથી જ બહેનો બધા આવે છે અને કળશ લઈને ઊભા છે અને કળશ લઈને જળ આપણે ભરવા જઈશું અને ત્યાંથી લાવીને જળ ભગવાનને અભિષેક કરાવીશું. ખૂબ જ આનંદ આનંદ થઈ રહ્યો છે કે જાણે આપણો પોતાનો ઘરનો પ્રસંગ છે અને અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ.
બિલકુલ વાત કરવામાં આવે તો જળયાત્રામાં બહેનો જે છે તે માથા ઉપર માટલી રાખીને તેઓ અહીંયા આવી રહ્યા છે, કળશ લઈ રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો આજનો જે પ્રસંગ છે જળયાત્રાનો તે ખૂબ જ અનેરો રહે છે. શું કહેશો આજના આ પ્રસંગે ઘણા વખતથી સેવા પણ આપી રહ્યા છો?
અમે અહીંયા સેવા ઘણા વર્ષથી આપી રહ્યા છીએ. આજે જે જળયાત્રાનો તહેવાર આજે મનાવી રહ્યા છે, ઉત્સવ મનાવી રહ્યા છે. આજે 148મી રથયાત્રા અંતર્ગત જે જળયાત્રા મનાવી રહ્યા છે, આજે અમે 150 બહેનો કળશ લઈને નદીએ જઈશું, નદીએથી પાછા અહીંયા આવીશું અને ભગવાનને નવડાવવાના જે આપણો ઉત્સવ છે એ આપણા ઉમંગથી મનાવીશું. આજે આઠે પોર આનંદ, આજે બધા જ એટલે સમગ્ર વિશ્વ આજે આ રથયાત્રા જળયાત્રાનો જે ઉત્સવ મનાવી રહ્યા છે એ મનાવવાનો છે.
ચોક્કસ વાત કરવામાં આવે તો જળયાત્રાને લઈને ઉત્સવ આપ મનાઈ રહ્યા છે, સાથે જ જે પ્રમાણે લોકો જે અને ખાસ કરીને ભક્તો જે છે તે માથા ઉપર માટલી લઈને સાબરમતી સોમનાથ ભૂદરના આરે જશે, ત્યાંથી કળશ જે છે તે કળશ પણ અહીંયા લઈને આવશે, ત્યારે અહીંયા એક ઉત્સાહ અને ઉમંગનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે.
જળયાત્રા સાબરમતી નદી કિનારે સોમનાથ ભૂદરના આરે જઈ ગંગા પૂજન કરવામાં આવે છે. ત્યારબાદ નદીના પાણીથી ભગવાનનો જળાભિષેક કરાય છે. પૂજા અર્ચન બાદ ભગવાનને ગણવેશ ધારણ કરાવવામાં આવે છે. જળયાત્રા બાદ ભગવાન હવે 15 દિવસ માટે મોસાળ જાય છે. જેઠ સુદ પૂનમના દિવસે ભગવાન જગન્નાથ ખાસ ગણવેશમાં જોવા મળે છે. આ દર્શન દુર્લભ ગણાય છે.
રથયાત્રા પૂર્વે જળયાત્રાનું ખાસ મહત્વ રહેલું છે. દિલીપદાસજી મહારાજ સાથે એટલે કે મહંત સાથે પૂછીશું જળયાત્રાનું શું મહત્વ છે, ખાસ કરીને જળયાત્રાનો પ્રસંગ જે કઈ છે કઈ રીતે ઉજવવામાં આવે છે. વાત કરીએ તો જળયાત્રા એટલે કે રથયાત્રાનો પ્રથમ પ્રસંગ એ જળયાત્રા કહેવાય છે. જળયાત્રામાં ભગવાનને જળ અર્પણ કરીને આજે ગજવેશ ધારણ કરવામાં આવતા હોય છે. એક વર્ષ એવું છે કે જેમાં ગજવેશના દર્શન થતા હોય છે. આજ એક દિવસ એવો છે જળયાત્રાનો કે જ્યારે ભગવાન ગજવેશમાં દર્શન કરી શકાય છે. મહારાજ, શું કહેશો જે પ્રમાણે આજે જળયાત્રા છે અને ખાસ કરીને વાત કરીએ તો જળયાત્રાનું શું વિશેષ મહત્વ રહેલું છે?
વર્ષોથી આપણી આ પરંપરા રહેલી છે. જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો છે. રથયાત્રાના પૂર્વે જ્યેષ્ઠ અભિષેક સ્નાન કરાવવામાં આવતું હોય છે. આ પુરીમાં પણ પરંપરા રહી છે અને આપણા ત્યાં પણ આ પરંપરા રહેલી છે અને ખૂબ લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે આ જળયાત્રા મહોત્સવમાં જોડાતા હોય છે. અનેક ભક્તો, અનેક સંતો, મહંતો અને રાજકીય મહાનુભાવો આમાં જોડાતા હોય છે.
આજે ગજવેશના પણ ખાસ દર્શન કરી શકાશે, વર્ષમાં એક જ એક દિવસ હોય છે.
ભક્તની ખાતર ભગવાને એ ગણપતિના સ્વરૂપમાં જે દર્શન આપ્યા હતા, એટલે એ વર્ષોથી આપણી પરંપરા રહેલી છે. પુરીમાં પણ આજ ભગવાનને ગજવેશ દર્શન કરાવવામાં આવે છે.
તો ચોક્કસ જળયાત્રાનું એક વિશેષ મહત્વ રહેલું છે અને સાથે જ જળયાત્રામાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે પણ આવતા હોય છે.
જળયાત્રા બાદ ભગવાન મોસાળ જતા જગન્નાથજી મંદિરમાં ભક્તો જગન્નાથના પ્રતિમાના દર્શન કરી શકતા નથી, તો બીજી તરફ મોસાળમાં ભગવાનની પધરામણી થવાથી દિવાળી જેવો માહોલ જોવા મળે છે. ત્યારે મંદિરમાં કળશ સાથે ભજન મંડળીઓમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળે છે. શું કહે છે બહેનો, આવો સાંભળીએ.
જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવતા હોય છે. આજના દિવસે ભગવાનને નવડાવીને ત્યારબાદ ગજવેશ ધારણ કરવામાં આવતું હોય છે. વર્ષમાં આ એક જ દિવસ એવો હોય છે કે ભગવાનના ગજવેશના દર્શન થતા હોય છે. ત્યારે અત્યારે ભજન મંડળી પણ અહીંયા આવી છે. સાથે જ અત્યારે તે લોકો સાથે પણ વાત કરીશું, કારણ કે જે પ્રમાણે તેમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે જગતના નાથ ભગવાન જગન્નાથજી વર્ષમાં જ્યારે એક દિવસ એટલે કે રથયાત્રાના દિવસે નગરચર્યાએ નીકળતા હોય છે અને નગરચર્યાએ ભક્તોને દર્શન કરવા માટે ત્યાં નીકળતા હોય છે, ત્યારે જળયાત્રાના દિવસે પણ અહીંયા મોટી સંખ્યામાં જે ભજન મંડળીઓ છે તે પણ ભજન મંડળીઓ મંજીરા અને ખાસ કરીને વિવિધ જે ભજનો છે તે ગાતા હોય છે. શું કહેશો બેન, જે પ્રમાણે જળયાત્રા છે, ભજન કરી રહ્યા છો, કેવા પ્રકારનો આનંદ?
અમને તો એટલો આનંદ થાય છે, શું કહેવાય, આજ મન ભરીને એમ થાય ભગવાન અમે શું કરી રહ્યા, કાંઈ નહીં, ભગવાન સિવાય કાંઈ નહીં.
ચોક્કસ ભગવાન સિવાય કાંઈ નથી. અને સાથે જ વાત કરવામાં આવે તો માસી, આજે જળયાત્રા છે, વર્ષમાં એક દિવસ એવો હોય છે કે ભગવાનના ગજવેશ ધારણ કરેલાના દર્શન થતા હોય છે, કેટલો ધન્યતા અનુભવો છો?
સરસ, બહુ મસ્ત ભગવાનના દર્શન થાય છે અને સરસ દર વર્ષે અમે આવીએ છીએ. અને હું ભાજપમાં જ છું, દર ખોખરા વોર્ડમાં છું અને ભાજપમાં બધા દર્શન કરવા દર વર્ષે અમે આવીએ છીએ અને પ્રોગ્રામ અમને ગમે છે.
સાથે પાછળ પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે જુદા જુદા જે ભજન છે તે ગઈ રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે તો ભગવાનને રીઝવવાના પણ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો કહી શકાય કે અત્યારે જે ભજનો છે તે ભજન જોઈ શકાય છે કે જળયાત્રાના દિવસે લોકોમાં અને ભક્તોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજનો દિવસ એવો છે કે આજના દિવસથી, જળયાત્રાના દિવસથી રથયાત્રાનો જે જુદા જુદા અવસર છે તે પ્રારંભ થતા હોય છે. આજના દિવસે ભગવાનને ગજવેશના દર્શન કર્યા બાદ ભગવાન જે છે તે પોતાના મામાના ઘરે એટલે કે મોસાળમાં જતા હોય છે. સારંગપુર ખાતે આવેલ ભગવાનનું જે મામાનું ઘર છે ત્યાં આગળ તેઓ જતા હોય છે અને ત્યાં તેઓ 15 દિવસ એટલે કે અષાઢી બીજના આગલા દિવસે તેઓ આવતા હોય છે અને સાથે ત્યાં સુધી ભગવાનના એટલે કે પોતાના મામાના ઘરે રહેતા હોય છે અને ત્યાં આગળ તેમને ખૂબ લાડ લડાવવામાં આવતા હોય છે. આજના દિવસે જગન્નાથ મંદિરમાં મોટી સંખ્યામાં લોકો જે છે તે દર્શન કરવા તેમજ આ ગજવેશના દર્શન કરવા ઉપસ્થિત રહ્યા છે.
જળયાત્રામાં ખાસ શણગારેલા બળદગાડા પણ જોવા મળે છે, જેમાં ભગવાન જગન્નાથજી, ભાઈ બળદેવજી, બહેન સુભદ્રાજીને નાની પ્રતિકારક પ્રતિકૃતિ પણ જોવા મળે છે. સાથે જ જળયાત્રા સમયે 108 જેટલી ધજા લઈ જવામાં આવતી હોય છે. શણગારેલા હાથી, ઢોલ નગારા સાથે ધજાનું પણ ખાસ મહત્વ રહેલું છે. વિજય ઉત્સવ વખતે જ્યારે ધજા લહેરાવવામાં આવતી હોય છે ત્યારે જળયાત્રામાં ધજાનું ખાસ મહત્વ રહેલું છે.
જળયાત્રાનું એક વિશેષ મહત્વ રહેલું છે. વાત કરવામાં આવે તો જળયાત્રામાં જુદી જુદી જે માટલીઓ હોય છે, માટલીઓ સાબરમતી સોમનાથ ભૂદરના આરે લઈ જવામાં આવે છે, કળશ લઈ જવામાં આવે છે, તેમાંથી પાણી ભરીને ભગવાનને અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ ભગવાનને નવડાવવામાં આવતા હોય છે. સાથે જ વાત કરવામાં આવે તે ધજાનું પણ ખાસ મહત્વ રહેલું છે. અત્યારે જે ધજા છે તે પણ જોવા મળ્યા છે, એટલે કહી શકાય કે પતાકા એટલે કે ધ્વજ પતાકા જોવામાં આવે છે. લાલ, યલો અને સફેદ ધ્વજ પતાકા જે છે તે લઈ જવામાં આવે છે. નિજ મંદિરેથી સોમનાથ ભૂદરના આરે એટલે કે સાબરમતી ભૂદરના આરે ધજાઓ લઈ જવામાં આવતી હોય છે અને સાથે જ ગજવેશ એટલે કે ગજરાજ એટલે કે તે પણ હોય છે. ગજરાજ ઉપર જે કળશ હોય છે તે રાખવામાં આવતા હોય છે અને સાથે જ જે ધજા પણ લઈ જવામાં આવતી હોય છે. સોમનાથ ભૂદરના આરે મોટી સંખ્યામાં ભક્તો જે છે તે ત્યાં ઉમટતા હોય છે અને ત્યાં આગળ આજે જે જળ યાત્રા એટલે કે ભગવાનને જળથી અર્પણ કરીને ગજવેશ ધારણ કરવામાં આવતું હોય છે. ત્યારે ભજન મંડળી ઉપરાંત જુદા જુદા જે પતાકા હોય છે, ધ્વજ પતાકા, ત્યાં પણ તે લોકો લહેરાતા હોય છે. શું કહેશો, આજે જળયાત્રા છે, જળયાત્રામાં આપ ઉપસ્થિત રહ્યા છો, ધજા એટલે કે ધ્વજ પણ જોવા મળી રહ્યા છે.
बहुत अच्छा लग रहा है.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ભજન મંડળી ઉપરાંત શું કહેશો જળયાત્રાને લઈને?
જલયાત્રાને લઈને અમને ઘણો ઉત્સવ અને આનંદ થાય છે ને આવા દિવસો કંઈ કાયમ નથી આવતા, વર્ષમાં એક જ વાર આવે છે ને અમને આનંદ આનંદ ને આનંદ થાય છે. અમે આ દિવસની રાહ જોઈએ છે કે ક્યારે જલયાત્રા આવે, ક્યારે જલયાત્રા આવે, એ દિવસની અમે રાહ જોઈએ છે. જય દ્વારિકાધીશ કી જય, દ્વારિકાધીશ કી દ્વારિકાનો નાથ મારો રાજા.
જય રણછોડ, જય રણછોડ. તો કહી શકાય કે જે પ્રમાણે લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે, સાથે જ ભજન મંડળી ઉપરાંત કળશ ભરેલા જે મહિલાઓ છે, અહીંયા જુદા જુદા મંડળો છે તે પણ જોડાયા છે. અત્યારની જો વાત કરવામાં આવે તો લોકોમાં એક ઉત્સાહ, અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો જળયાત્રાનું એક વિશેષ મહત્વ એટલા માટે રહેલું છે કે આજના દિવસે ભગવાનને સાબરમતી નદી એટલે કે ગંગા પૂજન કરવામાં આવતું હોય છે. સાબરમતી નદીના જે કહી શકાય કે ભૂદરનો આરો છે ત્યાં આગળથી નીર લેવામાં આવતા હોય છે અને ભગવાનને સ્નાન કરવામાં આવતું હોય છે. 108 જેટલા કળશ જે છે તે ત્યાંથી લઈને આવવામાં આવતા હોય છે અને સાથે જ અહીંયા ભગવાનને તેનાથી નવડાવવામાં આવતા હોય છે અને ત્યારબાદ ભગવાન આજના દિવસે ગજવેશ એટલે કે ગજવેશના દર્શન કરી શકે છે. જય રણછોડ માખણ છોડના નાદથી શું કહેશો આજના?
ચોર, જય રણછોડ, માખણ ચોર, મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. જય રણછોડ, જય ચોર, જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ.
કહી શકાય કે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. કહી શકાય કે જળયાત્રામાં ગજરાજ ઉપરાંત વિવિધ અખાડા, ભજન મંડળીઓ પણ જોડાતા હોય છે. સાથે જ જે ગાડા હોય છે તે પણ જોવા મળતા હોય છે કે તેમાં ભગવાનની જે પ્રતિકાત્મક કૃતિ છે તેને લઈ જવામાં આવતી હોય છે. અત્યારે જો વાત કરીએ તો આ ત્રણ જે બળદગાડા છે તેમાં ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી તેમજ બળભદ્રજીને નદીના આરે લઈ જવામાં આવશે. સાથે જ વાત કરવામાં આવે તો મંદિરમાં પણ એક ઉત્સવનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ભજન મંડળી ઉપરાંત જે કહી શકાય કે વિવિધ સાધુ સંતો પણ આમાં જોડાતા હોય છે. ત્યારે આ અનેરા ઉત્સવને લઈને અને ગજવેશના દર્શન કરવા માટે સૌ કોઈ ભક્તો જે છે તે મંદિરમાં ઉપસ્થિત રહેતા હોય છે.
ભગવાન જગન્નાથની જળયાત્રામાં મગ, દાડમ, કેરી અને જાંબુ આ વગેરેનો પ્રસાદ કરવામાં આવે છે. ભગવાનના દર્શને આવતા ભક્તોને આ પ્રસાદ આપવામાં આવે છે. જોકે પ્રસાદમાં મહત્વની બાબત એ છે કે ભગવાનનો જે પ્રસાદ છે તે પ્રસાદ કાવડમાં મૂકવામાં આવે છે. ભગવાનની યાત્રા જ્યારે ગંગા પૂજન માટે જાય છે ત્યારે પ્રસાદ પણ કાવડમાં સાથે લઈ જવામાં આવે છે. ગંગા પૂજન બાદ યાત્રા જ્યારે પરત ફરે છે ત્યારે આ કાવડમાં રહેલો પ્રસાદ ભક્તોને આપવામાં આવે છે. જગન્નાથપુરીની જેમ કાવડમાં પ્રસાદ લઈ જવાની પરંપરા જોવા મળે છે. જળયાત્રા જેઠ સુદ પૂનમ પર નીકાળવામાં આવે છે ત્યારે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા પ્રતિકાત્મક રીતે મામાના ઘરે જવા રવાના થાય છે. તે દિવસથી મંદિરમાં દર્શન બંધ થાય છે. પ્રભુની જળયાત્રા માટે સરઘસ સાથે સાબરમતી નદી પર આવે છે અને ગંગા પૂજન કરે છે. વૈદિક મંત્રોનો જાપ કરીને વિશેષ પૂજન વિધિ કર્યા પછી પ્રતિકાત્મક રીતે ભગવાનને તેમના મામાના ઘરે મોકલવામાં આવે છે અને જગન્નાથ મંદિરના ગર્ભગૃહમાં ભગવાનના ફોટા મૂકવામાં આવે છે અને જ્યાં સુધી ભગવાન મોસાળથી પાછા ન આવે ત્યાં સુધી આ ફોટાના દર્શન કરવામાં આવે છે.
રથયાત્રા પૂર્વે જળયાત્રાનું આયોજન થતું હોય છે. જળયાત્રામાં જે કળશ છે, કળશ તો લઈને જવામાં આવે છે, સાથે કાવડમાં પ્રસાદી ભરવામાં આવતી હોય છે. કહી શકાય કે જે પ્રમાણે ભગવાન જગન્નાથજીની જળયાત્રા જ્યારે યોજાતી હોય છે ત્યારે ભૂદરના આરે, એટલે કે સોમનાથ ભૂદરના આરે કળશ લઈને જવામાં આવતા હોય છે અને કળશને લઈને ઉપરાંત ઢોલ નગારા અને જે કાવડમાં પ્રસાદી જે છે તે પણ લાવવામાં આવતી હોય છે. અહીંયા કાવડમાં પ્રસાદી લાવવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો જ્યારે ભગવાન જગન્નાથજીની જળયાત્રા થઈ રહી છે ત્યારે કાવડમાં પ્રસાદી લઈ જવામાં આવે છે અને ત્યારબાદ તે બધાને અર્પણ કરવામાં આવતી હોય છે.
સાબરમતી સોમનાથ ભૂદરના આરેથી જ્યારે પાણી લઈ નિજ મંદિર પરત ફરતા હોય છે ત્યારે મંદિરના પ્રાંગણમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળે છે. મંદિરમાં પાણી લાવ્યા બાદ મંદિરમાં મોટા કળશમાં ભગવાનની પ્રતિમા ઉપર દૂધ, દહીં, પંચામૃત સહિત જળાભિષેક કરવામાં આવતો હોય છે. સંપૂર્ણ વિધિ પૂર્ણ થયા બાદ ભગવાનને ગણવેશ ધારણ કરાવવામાં આવે છે અને ત્યારબાદ ભગવાનની આરતી થાય છે અને પછી ભગવાન મોસાળમાં મામાના ઘરે જાય છે. કેમેરામેન ચંદ્રકાંત વોહરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Nirmana News, Ahmedabad.
તો મિત્રો, જળયાત્રા ઉપર આ હતો અમારો વિશેષ અહેવાલ, જેમાં આપણે જોયું કે જળયાત્રાનું મહત્ત્વ શું છે, જળયાત્રા નિજ મંદિરથી સોમનાથ ભૂદરના આરે કઈ રીતે જાય છે. સાથે જ વાત કરવામાં આવે કે હવે ગજરાજ એટલે કે ગજવેશના ભગવાનના દર્શન કર્યા બાદ ભગવાન પોતાના મામાના ઘરે જાય છે, એટલે કે મોસાળમાં જાય છે. તો આવા અવનવા વિવિધ એપિસોડ સાથે ફરી આપને મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.